ત્યાં ત્રણ વસ્તુ ધ્યાન રાખજો, તમારે જ્યાં જરૂર પડે ત્યાં કહેજો, હું છું. પણ visavadar તાલુકાની અંદર સમાજ બનાવવો જરૂરી છે. તેમાં તમે આગળ વધો ને જ્યાં ઊભા રહ્યો ત્યાં હું ઊભો છું.
Visavadarની પેટા ચૂંટણી જ્યારે જાહેર થઈ એ પછી સૌ કોઈની નજર એ સ્ટાર પ્રચારકોના લિસ્ટ ઉપર હતી કે આ જે સ્ટાર પ્રચારક ભાજપ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે જે જાહેર કર્યા છે એમાં હવે આ વખતે શું થવાનું છે. અને પછી સૌ કોઈની નજર આવી ભાજપ ઉપર કે આ સ્ટાર પ્રચારકોની યાદીમાં ચાલીસ જેટલા નામ, પણ આ ચાલીસ જેટલા નામની અંદર કે Jawahar Chavda નહીં, કારણ કે આજુબાજુનો વિસ્તાર અને Jawahar Chavdaનું ખૂબ મોટું નામ, તેમ છતાં કે પ્રચારકમાં એમનું નામ નહીં. પરંતુ હવે એ સામે આવ્યું છે કે સ્ટાર પ્રચારક ભલે ભાજપના નહોતા, પરંતુ હવે જ્યારે આમ આદમી પાર્ટીના gopal italia જીત થઈ છે એ પછી gopal italia જેટલી જગ્યા ઉપર જેટલા ગામમાં ગયા છે બધા જ ગામમાં Jawahar Chavda જઈ રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. જ્યારે ભાજપે સ્ટાર પ્રચારકનું એક લિસ્ટ જાહેર કર્યું એ ચાલીસ નામમાં ક્યાંય પણ Jawahar Chavdaનું નામ નહોતું દેખાયું, એટલે સવાલ થતો હતો કે Jawahar Chavda શું મહેનત કરશે કિરીટ પટેલને જીતાડવા માટે, કારણ કે સ્વાભાવિક છે અને બધા જ લોકોને ખબર હતી કે સોશિયલ મીડિયા ઉપર જે યુદ્ધ ચાલી રહ્યું હતું એમાં Jawahar Chavda અને જે કિરીટ પટેલ છે તેમને ક્યાંય નહોતું બનતું. એમના જે કૌભાંડ છે કિરીટ પટેલના તે પણ Jawahar Chavdaએ ઉજાગર કર્યા હતા, એટલે બધાની નજર હતી કે આ જવાના છે કે નહીં. પણ હવે જે જે ગામની અંદર કિરીટ પટેલને જાકારો મળ્યો છે, જે ગામમાં gopal italia જીત થઈ છે એ જ ગામમાં હવે વાજતે ગાજતે એમનું જે Jawahar Chavda છે એમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. દરેક ગામમાં જઈ રહ્યા છે, લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. એટલે હવે આ સંકેત કંઈક બીજા દર્શાવી રહ્યા છે અને અંદર ખાને કંઈક રંધાઈ રહ્યું છે. પણ સૌથી પહેલા તો Jawahar Chavdaએ તમામ ગામની મુલાકાત લઈ રહ્યા છે, જે ગામના લોકોએ gopal italia ઉપર ભરોસો મૂક્યો અને એમને વિધાનસભા સુધી પહોંચાડ્યા છે. હવે એમાંથી જે ગામમાં તેઓ ગયા અને ત્યાંના લોકોને શું કહ્યું છે, Visavadarની ખાસ જનતાને શું સૂચન કર્યું છે તે સાંભળીએ.
આજના પ્રસંગમાં ઉપસ્થિત જાંબુડા મુકામે સમગ્ર visavadar વિસ્તારમાંથી આવેલા સમગ્ર સમાજના ભાઈઓ, બહેનો, માતાઓ, દીકરીઓ, સવારનો Visavadarનો પ્રવાસ ચાલુ છે. નવ વાગ્યાનું પેલું ગામ વડાળા, ત્યાંથી તમારો જે દસમું ગામ છે આ અત્યારે જાંબુડા. હજી બે ગામમાં જવું બાકી છે અને એકાદ ગામ રહી જાય એટલે મને હજી પાછો એક ધક્કો મને થશે ખરો. પણ સવારનો દિલ ભરાઈ ગયું છે. તમારો પ્રેમ, તમારો ઉત્સાહ સવાર જોતો આવું છું, છેલ્લે અહીંયા આવ્યો. પણ સૌથી મોટી વાત આ વિસ્તારમાં જે બની છે તેમાં તમે સંગઠિત થયા છો. આ સંગઠનની તાકાત પહેલી વાર આ વિસ્તારમાં પણ થઈ છે ને, આ હદની.
હું ક્યાં હો તો કોણ Jawahar Chavda, તો આ સમાજ, પછી દીકરો, આ મને ભેગું ચાલતું હોય છે. તમારી ઓળખ જ્યાં જ્યાં છે ત્યારે પાયામાં તમે છો. ત્યાં ત્રણ વસ્તુ ધ્યાન રાખજો, તમારે જ્યાં જરૂર પડે ત્યાં કહેજો, હું છું. પણ visavadar તાલુકાની અંદર સમાજ બનાવવો જોઈએ કે તેમાં તમે આગળ વધો ને જ્યાં ઊભા રહ્યો ત્યાં હું ઊભો છું, ઘટે ત્યાં હું પૂરું કરી દઈશ, એ મારું વચન છે. હવે આપણે નવા વ્યવહારો, નવા સંબંધો ચાલુ થયા છે. મને તમારો કોઈ રાજકીય ફાયદો નથી જોતો, એટલે પેલા હું હાથ જોડી લઉં છું. એટલે લાગે જાહેરમાં ચૂંટણી લડવી હશે, મને કાંઈ નથી, પણ તમે ભેગા રહ્યો, સંગઠિત રહ્યો ને આપણો સમાજ આગળ વધે એવી મેં પ્રાર્થના સાથે બેસું છું. તમારો બધાયનો ખૂબ ખૂબ આભાર.
એટલે હવે અહીંયા સ્વાભાવિક છે અને સ્પષ્ટ એ દેખાઈ પણ રહ્યું છે કે જે જે જગ્યા ઉપર ગોપાલ ઇટાલિયાને જીત મળી છે તમામ જગ્યા ઉપર Jawahar Chavda જઈ રહ્યા છે અને ખાસ જે જગ્યા ઉપર કિરીટ પટેલને જાકારો મળ્યો છે એ જગ્યા ઉપર પણ જઈ રહ્યા છે અને અભિવાદન ઝીલી રહ્યા છે. એટલે હવે આ કોના માટે માન સન્માન ગણું તે પણ એક ક્યાંક અત્યારે સવાલ થઈ રહ્યો છે. પણ હવે Jawahar Chavdaએ જે બીડું અત્યારે ઝડપ્યું છે તેમને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.